નમસ્કાર. જીવન મુક્તિ ચેનલ ઉપર સર્વ ભાઈ બહેનોનું સ્વાગત છે. અત્યારે આપણે 14મા અધ્યાય વિશે ચર્ચા કરી રહ્યા છીએ અને 14મા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાને સર્વ જ્ઞાનોમાં આત્મજ્ઞાનને શ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ કહ્યું છે. એટલું જ નહીં, એ જ્ઞાનનું ફળ પણ મોક્ષ છે, જે એ પણ સર્વશ્રેષ્ઠ છે. મેં તમને આ પહેલાંના વિડીયોમાં કહ્યું કે ભગવાને એક જ લાઇનમાં બે સમાનાર્થી શબ્દો પરમમ અને ઉત્તમમનો ઉપયોગ કર્યો છે, એ બતાવવા માટે કે આ જ્ઞાન તો, આત્મજ્ઞાન તો સર્વશ્રેષ્ઠ છે જ, પણ ઇવન એ જ્ઞાનનું જે ફળ છે, પરિણામ, એ પણ સર્વશ્રેષ્ઠ છે. હવે ભગવાન બીજા શ્લોકમાં જીવન મુક્તિ એટલે કે અત્યારે આપણે જીવતે જીવ મુક્ત થઈ જઈએ તે સંસારના પ્રોબ્લેમો અને દુઃખોથી, અને આ દેહ છોડ્યા પછી જે આપણને ફરીથી જન્મ ન લેવો પડે એટલે કે મોક્ષ, એ બંને વિશેની વ્યાખ્યા કરે છે. કઈ રીતે આપણને બંને પ્રાપ્ત થાય છે તે ભગવાન બતાવે છે. તો આપણે હવે એ સમજીએ ભગવાને શું કહ્યું છે. ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય, અર્થાત આ જ્ઞાનનો આશરો લઈને. હવે ભગવાન પહેલી લાઈનમાં શું કહે છે એ સાંભળો. મમ સાધર્મ્યમ માગતાઃ, અર્થાત એ મારા રૂપને પામે છે, અર્થાત હું અને તે એકરૂપ થઈ જઈએ છીએ, અર્થાત તે મારી સાથે એકાકાર થઈ જાય છે, તેનો જીવભાવ છૂટી જાય છે અને એ પોતે પણ ઈશ્વર ભાવમાં સ્થિર રહે છે. સંસારના બધા પ્રોબ્લેમોનું કારણ આપણો જીવભાવ છે. જીવભાવ પણ કલ્પિત જ છે, કારણ કે પરમાત્માથી અલગ કશું જ નથી. ભગવાને પોતે કહ્યું છે કે વાસુદેવ સર્વમિતિ. તો જીવભાવ જો આપણે નામ આપીએ તો એ પણ ભગવાનમાં કલ્પિત છે, કારણ કે ભગવાનથી અલગ કે ભગવાનથી ભિન્ન કશું છે જ નહીં. હવે આપણે તે પણ સમજીએ. તત્વની દ્રષ્ટિએ હું અને ભગવાન શ્રી કૃષ્ણ એક જ છીએ. એમના પર ઊભા થયેલા અથવા તો આભાસિત શરીરોમાં એક શરીરનું નામ વિનોદચંદ્ર જોશી છે, બીજા શરીરનું નામ શ્રી કૃષ્ણ છે. બંને શરીરો અલગ અલગ છે, રૂપો અલગ અલગ છે, બંને શરીરોના ગુણો અલગ અલગ છે, સ્વભાવ અલગ અલગ છે, એમના કર્મો અલગ અલગ છે, બંનેનું ભાગ્ય અલગ અલગ છે, બધું જ અલગ અલગ છે. જેટલું પણ શરીર સાથે સંકળાયેલું છે બધું અલગ, પણ એ બંનેમાં રહી આ શરીરને કે ભગવાન શ્રી કૃષ્ણના શરીરને જીવંત કરી જ્ઞાનવાન એટલે કે જેને ભાન છે એવું અને કાર્યશીલ બનાવનાર ચૈતન્ય તત્વ એક જ છે. જે ચૈતન્ય તત્વથી એક શરીર જીવંત રહી જ્ઞાનવાન અને કાર્યશીલ બને છે, એ જ શરીરથી સઘળા, એ જ ચૈતન્યથી, સોરી, એ જ ચૈતન્યથી સઘળા શરીરો જીવંત બની જ્ઞાનવાન અને કાર્યશીલ બને છે. તમે જાણો જ છો કે ચૈતન્યની અનુપસ્થિતિમાં આ શરીર નથી કહેવાતું, લાશ કહેવાય છે. કશું જ જાણી નથી શકતું, કશું કાર્ય કરી નથી શકતું. તો જે આ સાક્ષીરૂપ ચૈતન્ય છે બધા સઘળા શરીરોમાં, આમ તો એ જોવા જઈએ ને તો વાસુદેવ સર્વમિતિમાં ભગવાને એમ નહોતું કીધું કે ખાલી જીવંત પ્રાણીઓ, એમણે તો બધું જ કહ્યું. એટલે કે જે જળ પદાર્થો છે એમાં પણ વાસુદેવ રહેલા છે અને વાસુદેવ રૂપ જ છે, પણ એમનામાં અંતઃકરણનો વિકાસ નથી થયો એટલે એ લોકો અભિવ્યક્તિ નથી કરી શકતા. બાકી સઘળા પ્રાણીઓ વસ્તુઓમાં એક જ એ ચૈતન્ય તત્વ રહેલું છે અને એ ચૈતન્ય તત્વ બે તો છે જ નહીં, એક જ છે. તો આપણે એ જાણી લીધું કે મારો આત્મા અને ભગવાન શ્રી કૃષ્ણનો આત્મા તો એક જ છે અને આત્મા જ આ શરીરનો આધાર છે, કારણ કે આત્મા વિના આ શરીર રહેતું નથી. જેમ સોનાનો દાગીનો સોના વિના તો રહી જ ના શકે, તેવી રીતે આ આત્મા વિના આ શરીર રહી નથી શકતું. લાશ બની જાય છે, સડી જાય છે, વિઘટન પામીને બિલકુલ નકામું ત્યારે દેખાતું પણ નથી.
તો આત્મા જે છે એ તો મારો અને ભગવાન શ્રી કૃષ્ણનો એક જ છે. ભગવાને આત્માની દૃષ્ટિએ જ્યારે એમણે એમ કહ્યું હતું કે વાસુદેવ સર્વમિતિ, અથવા તો જ્યારે એમણે એમ કહ્યું છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશયસ્થિત 10મા અધ્યાય, ત્યારે એમનો મતલબ એ આ ચૈતન્યનો છે કે હું આત્મરૂપે સર્વના આત્મા રૂપે છું. મતલબ કે સગળા શરીરોમાં રહેલું ચૈતન્ય તત્વ છે એ આત્મા રૂપે અમે સર્વ એક છીએ. તો એકવાર તમે જાણી લો કે તમે આત્મરૂપ છો, તમે આ શરીરરૂપ નથી. શરીરમાં તો તમે આવ્યા હતા અને શરીર છોડીને તમે જવાના પણ છો. તમારા પ્રવેશ કરવાથી એ શરીર જીવંત બન્યું હતું, તમારા ગયા પછી એ શરીર લાશ બનીને પાછું જળ બની જવાનું છે. મતલબ કે તમે તો આ શરીરમાં રહેનારા મહેમાન કે ગેસ્ટ છો, તમે શરીર નથી. અને આ સૃષ્ટિમાં ચૈતન્ય તત્વ અને જળ શરીર એ સિવાય ત્રીજું તો કોઈ કશું છે જ નહીં. તો કોઈ ત્રીજો ઓપ્શન કે ચોઈસ નથી. જો તમે જળ શરીર નથી તો તમે ચૈતન્યરૂપ આત્મા છો. અને તમે જ્યારે એકવાર એ જાણી લો કે હું ચૈતન્યરૂપ આત્મા છું, પછી સંસારના ચિંતા, ભય, ટેન્શન, એન્ઝાયટી કશું રહેતું નથી. કારણ કે આ બધું વિકારી વિનાશી મટીરિયલ તત્વને લાગુ પડે છે, આ જળ શરીરને લાગુ પડે છે. ભાગ્ય પણ શરીરનું છે, આત્માનું નથી. મારા ભાઈઓ બહેનો, આધ્યાત્મ શાસ્ત્રો આટલું કહેવા માટે જ છે કે ભાગ્ય જળ શરીરનું છે, તમારું નથી. તમે શા માટે તમારું પ્રારબ્ધ સમજીને છે તે સુખી દુઃખી થાવ છો? તો જે માણસ પોતે આત્મરૂપ છે, સંસારની ચિંતાઓ, ભય, ટેન્શન વગેરે, એવું નથી કહેતો કે એ બધું નહીં આવે, આવે. જ્ઞાની માણસના જીવનમાં પણ પ્રારબ્ધ પ્રમાણે સુખ, દુઃખ, ચિંતા, ટેન્શન વગેરે આવતા જ હોય છે, પણ એ શાંત અને સ્થિર ચિત્તે એ સાક્ષી ભાવે બધાને નિહાળે છે, ભગવાનની ઈચ્છા અથવા તો ભગવાનની લીલા સમજીને. આત્મજ્ઞાનમાં કંઈ બહુ લાંબુ કરવાનું નથી. તમે જો આટલું સમજી લો ને કે જે કંઈ છે એ ભગવાન રૂપ છે અને જે કંઈ થાય છે ભગવાનની લીલા છે, તો પણ તમને આત્મજ્ઞાન થવા માંડશે. એટલે જ્યારે તમારે સંસારની ચિંતા, ભય, ટેન્શન વગેરેમાંથી તમે મુક્ત થઈ સ્થિર, શાંત, વિચલિત થયા વિના રહી શકતા હો, તો એ જ જીવન મુક્તિ છે. જીવન મુક્તિ એટલે બીજું શું છે? આ શરીર મુક્તિ. જીવન આપણે કોને કહીએ છીએ? આ શરીરને જ કહીએ છીએ ને. બીજું શું? જીવન નામની કોઈ બીજી વસ્તુ થોડી. આ શરીર એટલે જીવન. તો એ શરીરના લગતા જેટલા બી વસ્તુઓ છે ભાગ્યથી માંડીને, એનાથી મુક્ત થઈ જાઓ એટલે તમે જીવન મુક્ત છો. પછી તમારું આ શરીર તો રહેશે, ચિંતા ના કરો, કોઈ મરવાનું નથી. જ્યાં સુધી આ દેહનું પ્રારબ્ધ રહે છે ત્યાં સુધી એ શરીર જીવંત રહે જ છે. આપણે પલવાના છીએ એની અંદર.
પણ આપણે એ શરીરના ભાગ્યથી મુક્ત થઈ જઈએ છીએ. મતલબ કે આપણી માનસિક સ્થિતિ એવી થઈ જાય છે. અને એ સ્થિતિ નથી, એ એક અવસ્થા છે. એ કોઈ સ્થિતિ પ્રાપ્ત કરવા જેવી નથી, એ એક અવસ્થાનું નિર્માણ થઈ જાય છે કે જે અવસ્થામાં તમે સાક્ષી ભાવે બધું જ જોયા કરો છો, તો એ જીવન મુક્તિ. હવે ભગવાન આ બીજા શ્લોકની બીજી લાઈનમાં શું કહે છે? સર્ગે અપી ન ઉપજાયન્તે, અર્થાત યુગોના યુગો થઈ જાય તો પણ એ ફરીથી જન્મ લેતો નથી, અર્થાત એનો પુનર્જન્મ થતો નથી. અને પુનર્જન્મનો અભાવ એટલે તમે આમ હંમેશા માટે આ જડ શરીરના ભાગ્યથી જે બંધાયેલા એમાંથી છૂટી જાઓ છો. આપણે બધા આ જડ શરીરના ભાગ્યથી આપણને જડ શરીર માનીએ છીએ અને જડ શરીરના ભાગ્યથી આપણે સુખી દુઃખી છીએ. નહીં તો આત્મરૂપે તો આપણે સુખી પણ નથી ને દુઃખી પણ નથી. આપણે તો સુખ અને દુઃખ બંનેને જોનારા જ છીએ. તો સર્ગે અપીને ઉપજાયન તેનો અર્થ થાય છે કે આ દેહને છોડ્યા પછી તમારે ફરીથી જન્મ નથી લેવો પડતો. ભગવાને તમને ખબર હોય તો કહ્યું જ છે આગળ ભગવદગીતામાં, ભગવાને આ શરીરને દુઃખાલય શાશ્વતમ કહ્યું છે. આ શરીર તો શાશ્વત એટલે સનાતની દુઃખરૂપ જ છે, જન્મથી માંડીને મૃત્યુ સુધી. એમાં કોઈ દિવસે મનુષ્યને સુખ શાંતિ ચેન મળતા નથી અને મળે છે તો એ આભાસી છે. કારણ કે કઈ ઘડીએ સુખ ને શાંતિ છીનવાઈ જશે એનો આભાસ હંમેશા માણસને પીડતો જ રહે છે. આત્મજ્ઞાનથી માણસને એ આભાસ નડતો નથી, કારણ કે એ જાણે છે કે શરીર તો એના ભાગ્ય પ્રમાણે ચાલવાનું જ છે અને હું શરીર નથી, શરીરનો સાક્ષી છું. મારે તો જોવાનું છે આ શરીર શું છે, શરીરનો મહેમાન છું. તમે જે ઘરમાં રહો છો એ ઘરમાં પોપડા ઉખડી જાય કે એ ઘરની બે ચાર દિવાલો ખરી જવાથી તમે દુઃખી નથી થતા. જો ભાડાનું ઘર હોય તો, પોતાનું ઘર હોય તો રિપેર કરાવી લો છો. જેમ આપણું શરીર બગડે તો આપણે ડૉક્ટર પાસે જઈને એને સમૂહ કરાવીએ છીએ એ રીતે. પણ છે તો આ જ ઘર, આ ઘર જ. ઘર પડી જવાથી આપણે નથી મરી જતા. તો પુનર્જન્મનો અભાવ એ મોક્ષ છે. તો આ શ્લોકના સારાંશમાં બે વસ્તુ તમે સમજ્યા. એક છે મમ સાધર્મ્યમ માગતાહ, મતલબ કે મારી સાથે એક રૂપ કે એકાકાર થઈ જાય છે, અર્થાત એ ભગવાન રૂપ બની જાય છે. મનુષ્ય દેહમાં રહે છે પણ છે ભગવાન રૂપ. ભગવાન કૃષ્ણ પણ મનુષ્ય દેહમાં જ રહેતા હતા, એ કોઈ બીજા દેહમાં નહોતા રહેતા.
ભગવાન રામ પણ મનુષ્ય દેહમાં રહેતા હતા. એટલે દેહ મનુષ્ય હોય એટલે તમે ભગવાન નથી એવું નથી, તમે ભગવાન રૂપ જ છો આત્મજ્ઞાન પછી. મતલબ કે મમ સાધર્મ્યમ આગતાહ, આ થયું પહેલી લાઈન. અને બીજી લાઈનમાં સર્ગે અપી ન ઉપજાયંતે, એટલે તમે કોઈ પૂર્વ કર્મોને બાકી રહી જવાથી આ જન્મમાં આ શરીર લેવું પડ્યું છે, પણ બધા કર્મોનો આત્મજ્ઞાનમાં નાશ થઈ જાય છે. ભગવાને આગળ કહ્યું છે કે જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મીભૂત કુરુતે તથા, જ્ઞાનાગ્નિ સર્વ કર્મોને બાળીને ભસ્મીભૂત કરી દે છે. કર્મોના અભાવમાં તમને જડ શરીર લેવા કોઈ મજબૂર નથી કરી શકતું. એટલે કે પુનર્જન્મનો અભાવ એ જ મોક્ષ છે. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા કહેવાની આ રીત પસંદ આવતી હોય, તમને એવું લાગે કે હું ડિટેલમાં નથી કહેતો, તો તમે મને કોમેન્ટમાં પ્રશ્ન કરજો, ઉત્તર હું તમને જરૂર ઉત્તર આપીશ. કશું પણ ન સમજાય એવું રાખતા નહીં, હું ખુલ્લા દિલે સમજાવવાનો પ્રયત્ન કરીશ. અને હું બહુ ધીરજવાળો માણસ છું, મને ગુસ્સો આવતો જ નથી. તમે મને પૂછી શકો છો. તો તમે પણ આ ચેનલને જો અત્યાર સુધી અત્યારે તમે સાંભળો છો તો સબસ્ક્રાઈબ કરી હશે અથવા તો એમનેમ આવ્યા હશો આ ચેનલ. જો સબસ્ક્રાઈબ કરી હોય તો નિયમિત સાંભળતા રહેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે તમારા મિત્ર મંડળ સગા સંબંધીમાં જેમણે આ ચેનલ વિશે ના સાંભળ્યું હોય પણ ગીતા જ્ઞાનના ઈચ્છુક હોય, એ લોકો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળે. એક વસ્તુ કહું, આજકાલ તો એક ફેશન ચાલી છે આ સોશિયલ મીડિયામાં, ગમે તે તમે લખી નાખો અને ઉપર લખી દો ગીતા સાર, ગીતામાં આમ કહ્યું છે. હવે જે લોકો ગીતા ભગવદ્ ગીતા જાણતા જ નથી એ લોકોને એમ લાગે કે આ ભગવદ્ ગીતામાં આવું કહ્યું હશે, પણ વાસ્તવમાં ભગવદ્ ગીતામાં એ નામનો કોઈ શ્લોક કે એક લીટી કે એક શબ્દ નથી હોતો. એટલે અધૂરા જ્ઞાનવાળાને આ પ્રોબ્લેમ થાય કે એને જે કહેવામાં આવે અને પછી એમ કહી દેવામાં આવે કે આ ભગવદ્ ગીતાનો સાર છે કે ભગવદ્ ગીતામાં આમ કહ્યું છે, એટલે એને માની લેવું પડે. પણ તમે ના માનતા, તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરો અને જે સત્ય છે એ જ જાણવાનો પ્રયત્ન કરો. હવે આપણે જે ત્રણ ગુણોનો સંગથી મનુષ્ય બંધાય છે એ ઉપર ચર્ચા ચાલે છે, આ આખો શ્લોક એના ઉપર છે. પણ એ ત્રણ ગુણો કયામાં રહેલા છે, એ કેવી રીતે છે, એ બધું આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી નમસ્કાર.